મહીસાગર જિલ્લાનો છોતેરમો પ્રજાસત્તાક દિન સંતરામપુર ખાતે યોજાયો. છોતેરમાં પ્રજાસત્તાક દિનની મહીસાગર જિલ્લાની ઉજવણી છવ્વીસ જાન્યુઆરી રવિવારના રોજ સંતરામપુરના આઝાદ મેદાન ખાતે સુંદર આયોજનમાં શાનદાર ગૌરવપૂર્વક યોજાયો. કલેક્ટરશ્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલ. પોલીસ પરેડ માર્ચ પાસ થઈ કલેક્ટરનું ખુલ્લી શણગારેલ જીપમાં ચોપાસ નિરીક્ષણ થયું. કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી મહીસાગર નેહા કુમારી આઈએસના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તેઓ શ્રીએ મહીસાગર જિલ્લાનો સુંદર ચિતાર પોતાના વક્તવ્યમાં રજૂ કરેલ. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર અને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ મહીસાગર શ્રી સીવી લટા, મામલતદાર શ્રી સંતરામપુર I P Pathan, ex M L A Shri Gedalbhai Damor I A S, doctor Mansi Bhamat, આમંત્રિત મહેમાનો, લાઈવ મીડિયા શ્રી અશ્વિન પંડ્યા, નગરજનો, બાળકો, બાલિકાઓ, ભરચક મેદાનીમાં જુદી જુદી શાળાના બાળકોએ આ ગૌરવાન્વિત દિવસને શોભિત કરવા પોતાની સરસ કલા કુશળતા પ્રદેશ દર્શાવી અને સૌને આનંદિત કર્યા હતા. મહીસાગર જિલ્લામાં જુદા જુદા ક્ષેત્રમાં સારી સેવા બજાવનાર વ્યક્તિઓને સન્માનિત કરવામાં આવેલ. પોલીસ બેન્ડ દ્વારા રાષ્ટ્રીય ગીત સૌએ ઊભા થઈ ગાયું, ત્યારબાદ કાર્યક્રમ સમાપન કરવામાં આવેલ. Bureau report Hariprasad Raval.